ધાનપુર કબીર આશ્રમથી વાસિયા ડુંગરી ગામે જતા રોડ રસ્તા ખાણા કાકરાથી મુસાફરો ભારે દુઃખી થયા. ધાનપુર તાલુકાના ડુમકા, રાછવા, ખજૂરી, નાની મલુ, મોટી મલુ, વાકોટા, આબાકા, ધનારપાટિયા, મંડોર, ગાગરડીના લોકો ધાનપુર તાલુકાના મત વિસ્તારમાં તૂટ્યા ફૂટ્યા ઊંડા ખાડા કાંકરા મેટલ રોડ પર ચાલતા વાહન ચાલકોને ભારે કંટાળી ગયા. આ મત વિસ્તારના દબંગ નેતાઓ ગાયબ થઈ ગયા. જુઓ, ધાનપુરથી વાસિયા ડુંગરી જતો રોડ ઉબડ ખાબડ ખખડધજ બની ગયો. લોભ લાલચ ટકાવારીથી હલકી કક્ષાના રોડની આજે અમારી ચેનલ દ્વારા પહેલો ભાંડો ફોડ્યો. ભંગારવાળો ડામરનો રોડ રસ્તો ધાનપુરથી વાસિયા ડુંગરી ગાગરડી માર્ગમાં ઠેર ઠેર ખાડા કાંકરા, રાહદારીઓ ભારે પરેશાન. ધાનપુરથી વાસિયા ડુંગરી જતો રસ્તો એક વર્ષ પહેલા નવો બનાવવામાં આવ્યો. આ રસ્તામાં હલકી કક્ષાની મેટલ અને હલકી ગુણવત્તાનો ડામર કોન્ટ્રાક્ટરે વાપર્યો છે, જે કારણે ઠેર ઠેર કપચી મેટલના પથ્થર ઉખડી રોડ પર જોવા મળી રહ્યા છે. હલકી કક્ષાનો રોડ બનાવી કોન્ટ્રાક્ટર અને સરકારી બાબુએ કર્યો લાખો રૂપિયાનો ગોલમાલ, ગોટાળો, મોટો ભ્રષ્ટાચાર. ડુંગરાળ વિસ્તાર ગામડામાં અને ફળિયામાં જોડતા રસ્તા પર સરકાર દ્વારા કડક હાથે રોડ રસ્તાના કામોની તપાસ કરવામાં આવે તો રોડ રસ્તામાં હલકી કક્ષાની ગુણવત્તાવાળો ડામર વાપરવાથી એક જ વર્ષમાં અને ચોમાસામાં રોડ પર ઠેર ઠેર ધોવાણ થતાં રોડ કોન્ટ્રાક્ટર દ્વારા તેની જાળવણી કે કાળજી કે જવાબદાર અધિકારીઓ આજ દિન સુધી રિપેરિંગ કે થીંગડા કે ખાડા પૂરવાની કામગીરી કરવામાં નહીં આવતા આ વિસ્તારના લોકોને બીજા ગામથી આવતા સગા સંબંધીઓને આ રસ્તા પર પસાર થવામાં ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે શું ધાનપુર તાલુકાનું વહીવટી તંત્ર અને ગરબાડા તાલુકાના સ્ટેટ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ ચોમાસા પહેલા આ રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી કરવામાં આવશે કે કેમ? ધાનપુર ગામેથી વાસિયા ડુંગરી ગાગરડી માર્ગ જૂના રોડ રસ્તામાં હલકી કક્ષાનું મટીરિયલ વાપરવાથી રોડ રસ્તો એક જ વરસાદમાં તૂટી ગયો છે. ત્યારે આ રોડ રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર સામે કેમ પગલાં ભરવામાં આવતા નથી? શું ગામડામાં લાખોનો નહીં કરોડોનો ભ્રષ્ટાચાર રોડ રસ્તાના કામોમાં થઈ ગયો, ચૂનો લગાવી ગયા રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરો, તેવું હાલ જાગૃત નાગરિક, અભણ લોકો જણાવી રહ્યા. માથાભારે દબંગ નેતાઓના બીકના કારણે અહીંના સ્થાનિક નિવેદન આપવાનું ટાળી રહ્યા છે. આગામી 5 તારીખે આવેલ અતિ ભારે પવન વાવાઝોડામાં રોડ રસ્તા પર ઝાડી ઝાંખરા પડી ગયા, જેની સાફ સફાઈની કામગીરી હાલ સ્ટેટ હાઈવે રોડ ખાતાના વહીવટી તંત્રે કરવામાં નહીં આવતા ઘણી જગ્યાએ રોડ પર ઝાડોના ઝૂમ રસ્તા પર આવી પડેલ જોવાઈ રહ્યા છે. શું રોડ ખાતાની કોઈ કાળજી કે જવાબદારી અધિકારીઓ મૂકેલ નથી? રોડ પર ઘણી જગ્યાએ વળાંકમાં ગાંડા કાંટાળા બાવળના ઝાડના ઝૂમથી વાહન ચાલકો, ગ્રામજનો, સગાવાલા રોડ પર પસાર થતા ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ક્યાં ગયું ધાનપુર તાલુકાનું અને ગરબાડા તાલુકાનું રોડ ખાતાનું વહીવટીતંત્ર? કેમ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવતા નથી? શું વહીવટીતંત્ર દાહોદ જિલ્લામાં નિષ્ફળ ગયું રોડ રસ્તાની જાળવણી માટે? હાલ રોડ પર ચાલતા લોકો, વાહન ચાલકો, મુસાફરો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. તેનો જવાબદાર કોણ? રોડ ખાતાનો કે ટેક્સ ભરતી જનતાનો શું વાંક? આ રસ્તાનો અહેવાલ આવતા અધિકારીઓ સફાળા જાગી વહીવટીતંત્ર જાગશે કે પછી ભરનિંદ્રમાં સૂતા પહેલા પાણી પહેલા પાળ બાંધી લેશે કે નહીં અને કામગીરી હાથ ધરવામાં આવશે કે નહીં? રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.